સિત્તેર વર્ષ પછી દવા નહીં, થાળી બદલો. ભોજન જ ઔષધિ છે. દરેક વૃદ્ધોએ સિત્તેર વર્ષ પછી આ સાત વસ્તુઓ જરૂર ખાવી જોઈએ. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જેવું ખાઈએ તેવા બની જઈએ, આ કહેવત બિલકુલ સાચી છે, ખાસ કરીને જ્યારે ઉંમર વધવા લાગે. સિત્તેર વર્ષની ઉંમર પાર કર્યા પછી શરીરની કાર્યપ્રણાલી ધીમી પડવા લાગે છે, રોગ પ્રતિરોધક ક્ષમતા ઘટે છે અને હાડકાં, સ્નાયુઓ અને પાચનતંત્રમાં પણ નબળાઈ આવી શકે છે. આવા સમયે સાચું ભોજન જ સૌથી મોટો આધાર બની શકે છે.
દવાઓ પર નિર્ભર રહેવાને બદલે જો આપણે આપણા ખોરાકને ઔષધિ તરીકે અપનાવીએ તો આપણે ન માત્ર સ્વસ્થ રહી શકીએ, પરંતુ જીવનની ગુણવત્તા પણ સુધારી શકીએ. આજે આ વિડીયોમાં અમે તમને સિત્તેર વર્ષની ઉંમર પછી જરૂર ખાવા યોગ્ય સાત મુખ્ય ખાદ્ય પદાર્થો વિશે જણાવીશું, જે શરીર માટે ઔષધિની જેમ કામ કરે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો, તમને એક નાની વિનંતી છે કે જો વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટમાં તમારા પ્રિય ભોજનનું નામ જરૂર જણાવજો. મિત્રો, આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આ વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. ચલો વિડીયો શરૂ કરીએ.
નંબર એક, દૂધ અને દૂધના ઉત્પાદનો, મિલ્ક એન્ડ ડેરી પ્રોડક્ટ્સ. સિત્તેર વર્ષની ઉંમર પછી કેલ્શિયમની ઉણપ સામાન્ય બની જાય છે, જેનાથી હાડકાં નબળા પડવા લાગે છે અને ઓસ્ટિયોપોરોસિસ, હાડકાનું નાજુક થવું જેવી સમસ્યાઓ થઈ શકે છે. દૂધ, દહીં, પનીર અને છાશ જેવા ડેરી ઉત્પાદનોમાં માત્ર કેલ્શિયમ જ નહીં, પરંતુ વિટામિન ડી, પ્રોટીન અને ફોસ્ફરસ પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે, જે હાડકાને મજબૂત રાખવામાં મદદ કરે છે. કેવી રીતે લેવું? નંબર એક, દિવસમાં એક ગ્લાસ ગરમ દૂધ જરૂર પીવું. નંબર બે, ઘરે બનાવેલું દહીં રોજ ભોજનમાં સામેલ કરો. નંબર ત્રણ, પનીરને હળવી શાકભાજીમાં મિક્સ કરીને લો. નોંધ: જો કોઈને લેક્ટોઝ ઇન્ટોલરન્સ હોય તો બદામ કે સોયા દૂધ જેવા પ્લાન્ટ બેઝડ દૂધનો વિકલ્પ અપનાવી શકાય.
નંબર બે, મેવા અને બીજ. મિત્રો, વધતી ઉંમરમાં હૃદયની સ્વાસ્થ્ય અને મગજની કાર્યક્ષમતા જાળવવી અત્યંત જરૂરી છે. બદામ, અખરોટ, અળસીના બીજ, કોળાના બીજ અને સૂરજમુખીના બીજમાં omega three fatty acid, fibre, vitamin E અને ઝિંક જેવા પોષક તત્વો હોય છે, જે હૃદય, મગજ અને ત્વચા માટે ખૂબ ફાયદાકારક છે. કેવી રીતે લેવું? તો સવારે પલાળેલા પાંચ છ બદામ અને એક અખરોટ જરૂર ખાઓ. અળસી અને કોળાના બીજને સલાડ કે ખીરમાં મિક્સ કરીને લો. તલના લાડુ પણ સારો વિકલ્પ છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો.
નંબર ત્રણ, લીલી પાંદડાવાળી શાકભાજીઓ.
Green leafy vegetables. સિત્તેર વર્ષની ઉંમરે શરીરને આયર્ન, ફાઇબર, કેલ્શિયમ અને એન્ટીઓક્સિડન્ટ્સની ખૂબ જરૂર હોય છે, જે પાલક, મેથી, સરસવ, બથુઆ અને સહજનના પાંદડાઓમાં પુષ્કળ માત્રામાં મળે છે. કબજિયાત અને પાચન સમસ્યાઓમાં રાહત, લોહીની ઉણપથી બચાવ, હાડકાને મજબૂતી. કેવી રીતે લેવું? અઠવાડિયામાં ત્રણથી ચાર વખત લીલી શાકભાજીઓ જરૂર ખાઓ. પાલકનું સૂપ કે સહજનના પાંદડાનો શોરબો ખૂબ ફાયદાકારક છે. નંબર ચાર, ફળો. ખાસ કરીને મોસમી ફળો, સિઝનલ ફ્રૂટ્સ. ફળો વિટામિન, મિનરલ્સ અને કુદરતી શર્કરાનો સારો સ્ત્રોત છે, જે વૃદ્ધો માટે શક્તિ અને રોગપ્રતિરોધક ક્ષમતા વધારવામાં મદદરૂપ છે. પપૈયું, કેળું, સફરજન, જામફળ, નારંગી, કીવી અને જાંબુ જેવા ફળો ખૂબ ફાયદાકારક છે. કેવી રીતે લેવું? નાસ્તામાં કે સાંજની ભૂખમાં ફળો ખાઓ. જ્યુસને બદલે આખું ફળ ખાવું વધુ સારું, કારણ કે તેમાં ફાઇબર વધુ હોય છે. મિત્રો, તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમને આ વિડિયો કેવો લાગી રહ્યો છે, અમને કોમેન્ટમાં જરૂર જણાવો. નોંધ: ડાયાબિટીસના દર્દીઓએ વધુ મીઠા ફળો જેમ કે કેરી કે દ્રાક્ષ મર્યાદિત માત્રામાં લેવા. નંબર પાંચ, આખા અનાજ અને જાડા અનાજ, એટલે કે હોલ ગ્રેન્સ અને મિલેટ્સ. મિત્રો, સિત્તેર વર્ષની ઉંમર પછી રિફાઇન્ડ વસ્તુઓ જેમ કે મેંદો કે પોલિશ્ડ ચોખાથી દૂર રહેવું જોઈએ. તેના બદલે જવ, બાજરી, રાગી, જુવાર અને બ્રાઉન રાઈસ જેવા જાડા અનાજ પચવામાં સરળ હોય છે અને શરીરને જરૂરી ફાઇબર, આયર્ન અને મેગ્નેશિયમ આપે છે. ફાયદા: શુગર નિયંત્રણમાં મદદરૂપ, કબજિયાત અને ગેસની સમસ્યામાં રાહત, ઊર્જા પ્રદાન કરે છે. કેવી રીતે લેવું? રોટલીમાં ઘઉં સાથે થોડું જાડું અનાજ મિક્સ કરીને લોટ બાંધો. સવારના નાસ્તામાં રાગીના ઢોસા કે ખીર લો. નંબર છ, હળદર અને આદુ, ટર્મરિક એન્ડ જિંજર. મિત્રો, આ બંને ઘરેલું મસાલાઓમાં ઔષધીય ગુણો હોય છે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે સોજા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર છે. આદુ પાચન સુધારે છે, સોજો ઘટાડે છે અને શરદી ઉધરસમાં રાહત આપે છે. કેવી રીતે લેવું? દૂધમાં હળદર નાખીને પીવો, એટલે કે ગોલ્ડન મિલ્ક. સવારે આદુનો નાનો ટુકડો મધ સાથે લો. શાકભાજી અને દાળમાં તેનો નિયમિત ઉપયોગ કરો. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. નંબર સાત, દાળો અને અંકુરિત અનાજ, જેને ઇંગ્લિશમાં પલ્સીસ એન્ડ સ્પ્રાઉટ્સ કહેવાય છે. મિત્રો, પ્રોટીન શરીરની મરમ્મત અને સ્નાયુઓ માટે ખૂબ જરૂરી છે અને દાળો તેનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. ચણા, મગ, મસૂર, રાજમા, ઉડદ જેવી દાળોમાં પુષ્કળ પ્રોટીન, આયર્ન અને ફાઇબર હોય છે. અંકુરિત અનાજમાં એન્ઝાઇમ્સનું પ્રમાણ વધે છે, જેનાથી પોષક તત્વોનું શોષણ વધુ સારું થાય છે. કેવી રીતે લેવું?
રોજ બપોર કે રાતના ભોજનમાં એક વાટકી દાળ જરૂર સામેલ કરો. નાસ્તામાં મગ કે ચણાના અંકુરિત અનાજમાં લીંબુ અને હળવો મસાલો નાખીને ખાઓ.
હવે જાણીએ કેટલાક જરૂરી સૂચનો. ખૂબ પાણી પીવો. ઉંમર વધવાથી તરસ ઓછી લાગે છે, પરંતુ શરીરને પાણીની જરૂરિયાત એટલી જ રહે છે. મિત્રો, જો તમે વિડીયોને લાઇક નથી કર્યો તો એક લાઇક જરૂર કરો. તમારું એક લાઇક અમને ખૂબ પ્રેરણા આપે છે. ઓછું તેલ, ઓછું મીઠું અને ઓછી ખાંડવાળું ભોજન અપનાવો. ઘરે બનાવેલું તાજું ભોજન ખાઓ. પેક્ડ અને પ્રોસેસ્ડ ફૂડથી દૂર રહો. હળવી કસરત, યોગ કે ચાલવાને જીવનનો ભાગ બનાવો.
મિત્રો, સિત્તેર વર્ષની ઉંમર કોઈ અડચણ નથી, પરંતુ એક નવી શરૂઆત હોઈ શકે છે. જો સાચા ખોરાક અને જીવનશૈલીને અપનાવવામાં આવે તો આ સાત વસ્તુઓને તમારા રોજિંદા આહારમાં સામેલ કરીને તમે ન માત્ર રોગોથી દૂર રહી શકો છો, પરંતુ તમારી ઊર્જા, માનસિક શક્તિ અને ખુશીને પણ જાળવી શકો છો. ભોજન જ સૌથી મોટી ઔષધિ છે. આ મંત્ર ભૂલશો નહીં અને તમારા શરીરને એવું ભોજન આપો જે તેને સ્વસ્થ, સક્રિય અને ખુશ રાખે.
તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ Health Tips અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલા તમારી પાસે આવે અને કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.